મારી લેવો પડે અને પંજામાં મતદાન કરવાનું છે જેનીબેન ઠુમરને, બરાબર? કમળ હવે છે ને નથી, એમાં કાંઈ લેવાનું કાંઈ કરે એમ નથી, ધ્યાની નથી દેતા કોઈ. આ ફેરે એને પોરો દેવાનો છે. એટલે આ ફેરે આ ચૂંટણી આપણે છે ને મહત્વની એટલે છે માધુજીભાઈ કે આની મહિના દીમાં આપણે પંચાયતની ચૂંટણી આવી જાય વાહે. એટલે અટાણે થોડુંક ગોઠવીને ભેગું કરીને એમાં પણ આપણે કાંઈ ના આવે. એટલે તો સાંજે આવી જાઓ સાંજે. હા, કેસરભાઈને ફોન કરો, નકર એમ કરો સાંજે તમે 5 પછી કે 100 જણા ગમે ત્યાં ભેગા થઈ અને ત્યાં ભજીયાનો પ્રોગ્રામ રાખો.
થોડીક
તમારે ત્યાં બધું આવી જાય, જે જોવે એટલે જેટલાના ભજીયા ને ત્યાં કંદોઈઓ ને બધું મોકલી દો. હા, પણ ત્યાં અહીંયા બેસરભાઈને ઝૂંપડે રાખવો તો ઓલા બંગલા અહીંયા રહે ત્યાં ને ક્યાંક ગમે ને ઘેરે રાખી દો ને. હા હા, ભગવાનનો નંબર તો છે, તો એને હું વાત કરું, તું એ વાત કરી દે. ભલે પછી પાછા હોય જેટલા થાય ને એને ભજીયા ખવડાવી દો ફર્સ્ટ ક્લાસ. એટલે ભેગા થાય એટલે તમારે વાતે કરી દેવાય, આ રીતે મતદાન કરવાનું સવારમાં ટાઢા પોરમાં 7 વાગ્યામાં, બરોબર ને? હું તો ભગાને વાત કરી દઉં ને હું વાત કરી દઉં. હા,
હવે.
હાલો.